કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચલો, અધ્યયન સંપુટ ગણિત ધોરણ 2 એકમ 6 ચાલો શણગારીએ, એમાં આપણે પ્રવૃત્તિ કરવાની છે. મણકાની માળાથી આપણે સરવાળો કરવાનો છે. જો અહીંયા 10 10 ને જૂથ આપેલા છે. જો કલર પ્રમાણે 10 10ના જૂથ આપેલા છે. ચલો બોલો જોઈએ કેટલા છે આ? 10, 20,
30, 40, 50, 60, 70, 80, 90, 100.
એટલે તમારે ગણતરી કરવામાં મુશ્કેલી પડે નહીં. ચલો હવે બેન અહીંયા જો સંખ્યા બનાવી છે, એક દાખલો વાંચો જોઈ.
25 વત્તા 13
બરાબર ખાલી જગ્યા. તો આપણે પહેલા શું બનાવવું પડશે? 25. કેટલા બનાવવાના?
25.
25, બરાબર. ચલો 25 કઈ છે? ચલો 25 કઈ છે બતાવો આર્યા. ચલો 25 કઈ આવશે? રીતિ ગણો છો બેટા.
10, 20, 1, 2, 3, 4, 5.
ચલો તો અહીંયા આગળ કાર્ડ ચીપકાવો. 25 મારી બાજુ રહે ને એવી રીતે ટીંગાડજો. હા એમ, સરસ, વેરી ગુડ. ચલો સ્પીડ રાખો બેટા. હા એમ, બસ. ચલો કેટલા બનાવ્યા ને?
25.
25. જો 10 ને 10 20 ને 5 25. ચલો એમાં કેટલા ઉમેરવાના છે? 13. તો આપણે શું કરવાનું છે? અહીંથી 13 મણકા ગણવાના. ગણો ચલો. 1,
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
13. ચલો ત્યાં આગળ પિન ચીપકાવો. પિન ચીપકાવો ના પછી આપણે કાર્ડ ચીપકાવશું. ચલો આ કેટલા છે? જો 25માં કેટલા ઉમેર્યા આપણે? 13. હવે આ પિન છે ત્યાં સુધી આપણે મણકા ગણવાના છે. ચલો ગણો.
10, 20, 30, 1, 2, 3, 4, 5, 6, 7, 8.
કેટલા થયા? 38. સર એવી રીતે આપણે દાખલા ગણવાના છે. તો 38 ચીપકાવો ત્યાં આગળ. આખી પિન એ કરી દેવાની. સરસ, વેરી ગુડ. થયા? આવડે કે ના આવડે આવું? જો પહેલા શું કરવાના? અહીં 25 છે તો આપણે સંખ્યા બનાવવી પડશે. પહેલા 25 થયા ને? 10 ને 10 20, 20 ને 5 25. પછી ચલો પછી કેટલા છે અહીંયા આગળ? 13. તો 13 મણકા આપણે આગળ ખસવાનું છે. એટલે કેટલા આવ્યા? 25માં 13 ઉમેર્યા તો કેટલા આવ્યા? 38. ચલો આપણે બીજી સંખ્યા બનાવીશું. હવે આપણે અહીંથી શરૂઆત આદિત્યથી શરૂ કરીશું, બરાબર? ચલો હવે આદિત્યભાઈ દાખલો ગણશે. ચલો આદિત્ય વાંચો બેટા. 45.
45 વત્તા 13 બરાબર ખાલી જગ્યા.
ચલો હવે ઊભા થઈ જાઓ. 45 આવે તે પિન ચીપકાવો. એકદમ સહેલા દાખલા છે, મજા આવે એવા.
10, 20, 30, 40.
માળા કડક રાખો ભાઈ. 1, 2, 3, બોલો.
4 ને 5.
ચલો ચલો 45મું કાર્ડ કઈ આવ્યું?
પહેલા પિન ચીપકાવી દો પહેલા, પછી કાર્ડ. હા, બસ, સરસ, વેરી ગુડ. હવે કાર્ડ એમાં લગાવી દો, બસ નીચે, બસ થઈ ગયું, વેરી ગુડ. ચલો, હવે કેટલા મણકા આગળ ખસવાનું છે?
13.
13. ચલો ખસો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
13. ચલો, હવે ગણી અને પછી જે જવાબ આવે એ કાર્ડમાંથી શોધી અને પછી તારે અહીંયા ટીંગાવાનું. ચલો, હવે આપણે અહીંથી ગણો. ચલો બધા કે.
10, 20, 30, 40, 50. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
હા, તો કેટલા થયા?
57. 58.
58. ચલો ફરી ગણો, ભૂલ પડે એટલે બે વાર ગણવાનું.
10, 20, 30, 40, 50.
40, 50. અને આ છૂટા કેટલા છે ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8. તો 50 ને 8 58.
58.
તો 58 નહીં કાર્ડ શોધવામાંથી. સરસ. ચલો 58 મૂકો તો હવે અહીં મૂકવા પડશે ને ભાઈ દાખલામાં. 45 વત્તા 13 બરાબર 58. એકદમ સહેલો દાખલો છે કે નહીં ભાઈ? શાબાશ. ચલો આદિત્ય માટે ક્લેપ, જોરદાર ક્લેપ કરો ભાઈ. ચલો હવે જયેશભાઈ વારો. જયેશભાઈ, 32 વત્તા 19. ચલો દાખલો ગણો. 32 વત્તા 19 બરાબર ખાલી જગ્યા. ચલો 32 નું કાર્ડ લઈ લો. લો આ 32 લો. 32 કઈ આવશે? પિન ચીપકાવો. ઊભા થઈ જાઓ.
10, 20, 30, 40.
એ આમ આમ પકડી એટલે એને ખબર આવે.
10, 20, 30. 1, 2.
ચલો પિન ચીપકાવો. તઈ પેલા પિન ચીપકાવી દેવાનું, પછી કાર્ડ ટીંગાડવાનું. દરેકનું ધ્યાન આ બાજુ, એટલે તમારો વાર આવે એટલે સ્પીડમાં આવડી જાય. વેરી ગુડ, સરસ, વેરી ગુડ. હવે શું કરવાનું?
9, 19 આગળ જવાનું.
હા, ચલો જાઓ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
ચલો પિન ચીપકાવો.
આમ કર, જગ્યા થઈ ગઈ ને જગ્યા, આમ કરો ને બેટા, સરસ. ચલો, હવે ગણી અને પછી જે જવાબ આવે ને એનું કાર્ડ ટીંગાડવાનું. પેલા ગણો અહીંથી હવે. 10.
10, 20, 30, 40.
સરસ.
50, 51.
Very good. ચલો, 51 શોધામાંથી. સીધા મને દેખાય એવા. હા, એમ. ચલો, કેટલો જવાબ આવ્યો? 51. વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો જયેશ માટે. ચલો, હવે અહીંયા શું મૂકવાનું હવે? જયેશભાઈ મૂકો.
51.
ચલો, ઐશ્વર્યા બેન આવે હવે. ચલો, 51 મૂકો દે બેટા ફટાફટ સ્પીડમાં. ચલો.
50 ને 1, 51.
50 ને 1, 51. 32 વત્તા 19 બરાબર 51. ચલો, વાંચો બેટા.
34 વત્તા 15 બરાબર ખાલી જગ્યા.
ચલો, 34.
10, 20, 30, 1, 2, 3, 4.
માળા ઊંચી રાખો ભાઈ, થોડી ઊંચી રાખો થોડી. સરસ. ચલો, હવે કેટલા ઉમેરવાના? 15 ઉમેરો, ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
સરસ, વેરી ગુડ. પિન ચીપકાવો. ચલો, પછી જવાબ શોધી અને પછી તમારે કાર્ડ લગાવવાનું. ચલો, હવે કેટલો જવાબ આવ્યો? ગણો, અહીંથી ફરી ગણો.
10, 20, 30, 40, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
કેટલો જવાબ આવ્યો?
49.
49માંથી કાઢશો તો 49 હશે ક્યાંક. શાબાશ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરો. વાહ ભાઈ વાહ. ચલો, કોણ આવશે? જયેશ આવશે. ચલો ચલો, વિરાજભાઈ, સંખ્યા વાંચો બેટા.
58 વત્તા 13.
ચલો, હવે 58 છે ને તે પિન ચીપકાવો સ્પીડમાં જલ્દી. 10.
10, 20, 30, 40, 50.
પછી?
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ચલો, પિન ચીપકાવો. ચલો, તે ચીપકાઈ દો. હવે માળા ઊંચી રાખો ને બેટા, થોડીક ઊંચી રાખો ને, અધ્ધર રાખો ને એમ. ચલો, હવે કેટલા આગળ મણકા આગળ જવાનું?
13.
13. ચલો, ફટાફટ સ્પીડ રાખો. 1.
1, 2, 3, 10.
એવું 10 નહીં, આપણે 1, 2, 3 એમ 13 સુધી જવા દે. આપણે ડાયરેક્ટ નથી ગણવું.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
13. અહીંયા જોવો પેલા કેટલા કેટલા ઉમેરવાના છે?
13.
તો 14, 15 આપણે ગાડી ડબલ એક્સપ્રેસ ને જાય. કેટલા ઉમેરવાના છે ભાઈ? ચલો ઉમેરો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 13.
13. ચલો પિન ચીપકાવો તઈ. પછી બધા ગણો અહીંથી શરૂઆતથી ફરીથી. પેલા અહીંયા દાખલા સામું જોતું રહે ને એટલે જ મેં સંખ્યા બનાવી. તમે ભૂલ ના કરો ને એટલા માટે. ચલો.
10, 20, 30, 40, 50, 60, 70, 71.
સરસ. વેરી ગુડ, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો 71 શોધવામાંથી. ચલો 71 જવાબ આર્યો. લખો. ચલો ક્લેપ કરો ભાઈ જોરદાર. વાહ ભાઈ વાહ, જોરદાર.